જાણીતી પાટીદાર સિંગર આરતી સાંગાણીએ તાજેતરમાં કરેલા પ્રેમ લગ્નનો મામલો હવે શાંત પડવાને બદલે વધુ વકરી રહ્યો હોય તેમ જણાય છે. સુરતમાં એક લગ્ન સમારોહમાં ગાયિકા તરીકે પહોંચેલી આરતી સાંગાણીનો પાટીદાર યુવાનો દ્વારા ભારે વિરોધ કરવામાં આવતા વાતાવરણ તંગ બની ગયું હતું. વિરોધ એટલો ઉગ્ર હતો કે આયોજકોએ તાત્કાલિક અસરથી આરતી સાંગાણીનો કાર્યક્રમ રદ કરી અન્ય સિંગરને બોલાવવાની ફરજ પડી હતી. મળતી માહિતી મુજબ સુરતમાં એક પાટીદાર પરિવારમાં લગ્ન પ્રસંગનું આયોજન હતું, જેમાં સંગીત સંધ્યા માટે આરતી સાંગાણીને આમંત્રિત કરવામાં આવી હતી. જો કે આરતી સાંગાણી કાર્યક્રમ શરૂ કરે તે પહેલા જ મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો કાર્યક્રમ સ્થળની બહાર એકઠા થઈ ગયા હતા અને આરતીના પ્રેમ લગ્નનો વિરોધ નોંધાવતા સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. આરતી સાંગાણીએ તાજેતરમાં પોતાની મરજીથી પ્રેમ લગ્ન કર્યા છે, જેને લઈને પાટીદાર સમાજના કેટલાક સંગઠનો અને યુવાનોમાં નારાજગી જોવા મળી રહી છે.